કલરફુલ સાંપ્રત સમયમાં શાકભાજીની પણ વેરાયટી જોવા મળી રહી છે. રંગબેરંગી ફળો સાથે રંગબેરંગી ફૂલોના જમાનામાં વિવિધ શાકભાજીમાં કલર જોવા મળી રહ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લામાં પ્રથમવાર અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ગામના યુવાન ખેડૂતને વિચાર આવ્યો અને તેઓએ ગ્રીન કોબીજ સાથે એક પટ્ટામાં પ્રાયોગિક ધોરણે ગુલાબી કોબીજના છોડની વાવણી કરી છે. જિલ્લાના ખેડૂતોને નવી દિશા સૂચવી રહ્યા છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટ ગામની સીમમાં રહેતા ખેડૂત પ્રિતેશભાઈ ઉક્કડભાઈ પાટણવાડિયા છેલ્લા પંદરથી સત્તર વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. ખેડૂતે અભ્યાસમાં ધોરણ નવ પાસ કર્યું છે. પિતાના અવસાન બાદ ખેડૂત નોકરી સાથે સાથે ખેતી પણ કરી રહ્યા છે. ખેડૂત પોતાની દોઢ વીંગા જમીનમાં બે જાતના કોબીજની ખેતી કરી રહ્યા છે. ખેડૂત પાદરા ખાતેથી રેગ્યુલર અને ગુલાબી જાતના કોબીજના છોડ લાવ્યા હતા.
મારું નામ પ્રિતેશભાઈ ઉક્કરભાઈ પાટાવાડિયા છે. હું જૂના બોરભાઠા બેટ ગામમાં રહું છું અને પંદરથી સોળ વર્ષથી હું ખેતી કરું છું. અને આ વર્ષે મેં કોબીજની નવી વેરાયટી જોઈ હતી, ગુલાબી કોબીજ. તો આ વર્ષે મેં નવી વેરાયટી ત્રણસો છોડ ખાલી વાવેલા હતા. એમાં અમને ખૂબ જ સારો રેટ ભાવ મળી રહેલો છે. પચીસથી ત્રીસ રૂપિયા એનો માર્કેટ ભાવ મળી રહે છે અમને. અને આવતા વર્ષે હું એને વધારે બનાવીશ. બીજું કે ફુલાવર છે, ચોળી છે, રીંગણ છે, એ બધું પણ શાકભાજી કરું છું દર વર્ષે. અને ગ્રીન કોબીજ પણ કન્ટિન્યુ આપણું ચાલુ જ છે દર વર્ષે. એમાં પણ સારું છે. એમાં ચાલીસથી પિસ્તાલીસ દિવસમાં કટિંગ આવી જાય છે અને એ પણ માર્કેટ ભાવ સારો રહે છે.
અને આ કોબીજના પાકમાં માવજત માટે શું વાપરો છો?
એમાં ખાતર આપણે રાસાયણિક ખાતર વધારે વપરાય છે અમારે ત્યાં, કારણ કે અમારે ત્યાં ઘરની કોઈ ગાય કે ભેંસ એવું કંઈ છે નથી, એટલા માટે અમે એક ઓછું વાપરીએ છીએ.
અને કેવી આવક મળી રહી કોબીજની ખેતીમાં?
કોબીજની આવકમાં સારામાં સારું રહે છે. ફુલાવરમાં ખાલી આ વખતે ભાવ ઓછો છે, પણ કોબીજમાં ભાવ સારો છે. વીસ કિલોનો ભાવ અમારે ચારસોથી પાંચસો રૂપિયા પડી રહે છે.
અને આ બંને કોબીજમાં કયા કોબીજમાં કેટલું માર્કેટ ભાવ મળે છે?
ગ્રીન કોબીજમાં વીસથી પચીસ રૂપિયા કેજી જાય છે અને આપણે ગુલાબી કોબીજ જે નવી વેરાયટી બનાવી છે અમે, એમાં અત્યારે એમાં થોડો વધારે રહે છે, ત્રીસ ત્રીસ રૂપિયા લગીને જાય છે.
કેટલા પાણી આપો છો?
પાણી તમારે અમારે નવથી દસ પાણી થાય છે કોબીજમાં, જ્યારનું આપણે છોડ પ્લાન્ટ એને રોપણ કરીએ ત્યારથી.
ખેડૂત રેગ્યુલર કોબીજના એક રૂપિયાના બે છોડના ભાવે કુલ દસ હજાર છોડ લાવ્યા હતા. તો પ્રયોગ માટે ગુલાબી કોબીજના એક રૂપિયાનો એક છોડ એમ કુલ ત્રણસો છોડ લાવ્યા હતા. ખેડૂત પ્રિતેશભાઈએ જાન્યુઆરી મહિનામાં કોબીજનું વાવેતર કર્યું હતું. ખેડૂત કોબીજની ખેતીમાં દર અગિયારથી બાર દિવસે પાણી આપે છે. ખેડૂત કોબીજની ખેતીમાં માવજત માટે પોટાશ, બત્રીસ બાર સોળ, ડીએપી સહિત છાણિયું ખાતરનો વપરાશ કરે છે. ખેડૂતના રેગ્યુલર કોબીજનો પાક પિસ્તાલીસથી સાઠ દિવસમાં તૈયાર થઈ જાય છે, તો ગુલાબી કોબીજનો પાક સિત્તેર દિવસમાં તૈયાર થાય છે. ખેડૂત ભરૂચ અંકલેશ્વર માર્કેટ ખાતે કોબીજનો પાક આપે છે. ખેડૂતને રેગ્યુલર કોબીજનો વીસ કિલોનો ચારસોથી પાંચસો રૂપિયા ભાવ મળી રહે છે, તો ગુલાબી કોબીજનો ત્રીસ રૂપિયા એક કિલોનો ભાવ મળે છે. ખેડૂતના ખેતરમાં રોજ ભૂંડનો ત્રાસ રહેલો છે. ખેડૂત ગુલાબી કોબીજના પ્રયોગને સફળ ગણાવી રહ્યા છે, તો આવતા વર્ષે મોટા પાયે ગુલાબી કોબીજની ખેતી કરવાનું ખેડૂત જણાવી રહ્યા છે.